શ્રાવણ માસના પ્રારંભે જ શ્રાવણનો પ્રથમ સોમવાર હોય શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. શ્રાવણ માસના પ્રથમ સોમવારે શહેરના ઐતિહાસિક તેમજ પૌરાણિક શિવ મંદિરો સહિત નવનાથ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ સાથે શ્રદ્ધા અને આસ્થાનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. વહેલી સવારથી જ હર હર મહાદેવના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા છે, તો બીજી તરફ શિવ ભક્તો શિવજીની પૂજા આરાધના કરવા શિવાલયોમાં વહેલી સવારથી જ પહોંચી ગયા હતા, જેથી ભક્તોની લાંબી લાઈનો શિવાલયોમાં જોવા મળી હતી. જેતલપુર વિસ્તારમાં આવેલ કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર 200 વર્ષથી જૂનું પૌરાણિક મહાદેવ મંદિર છે. શ્રાવણ માસના પ્રથમ સોમવારે અહીં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા.
તમે આવતો નહીં તો એના વતી ભાઈને ફોટો મોકલી દો છો હમણાં. બિલપત્ર ઓમ હા.
પાણી પાણી.
ભૂષણમ મુકધર વંદે પશૂનાં પતિં વંદે સૂર્ય શશાંગ હરિનયન વંદે મુકુંદ પ્રિયમ વંદે ભક્તજનાશયં ચ વરદં વંદે શિવં શંકરમઃ. ઓમ ગંગા હાથ ધોઈ નાખો, હાથ ધોઈ નાખો. હસ્તપક્ષાલમ હસ્તપક્ષાલમ સમર્પયામિ. તિષ્ઠતે નમો નમો સત્યાભૂતાના પંચવક્રાય શિવાય શંકરાય શિવાય ચ નમસ્તુ વિશ્વત મહાતપતે નમઃ નમઃ શીર્ષાય સહસ્રભુજ વંદવે સહસ્રનેત્રાય પદાય શંખાય ધર્મણે કવચાય ચ ભક્તાનુકપિને સિદ્ધતામ પ્રભુ સમુદ્રસ્થાનમ મહેશાનાથ શુદ્ધોદક શુદ્ધોદર સાનાતે મહાદેવાય સમર્પયામિ. ગંગા જલ સાનાતે સમુદ્ર સહિત પશુનાપતિ કુબેરાય કપિને મહાદેવાય ભીમાય ત્રંબકરાય શિવાય ચ ઈશાનાય ભગદાન ભગદાતિને કુમાર શ્રીકંઠાય સર્વને દિવ્ય ચક્ષુષે અત્રે ગોત્રે ત્રિનેત્રાય અચિત્તાય તપ ગંગા જલ સાના ગંગા જલ સમુદ્ર સાના પય સાનાથ શુદ્ધોદક શુદ્ધોદર સાનાતે મહાદેવાય સમર્પયામિ. ઓમ નર સપ્ત જન્મ કથમ પાપમ સ્મરણેન વિનસતિ. અહિલ્યા દ્રૌપદી સીતા તારા મંદોદરી તથા પંચકના સ્મરે નિત્યમ મહાપાપકના.
ઓ કાકા, આમ અંદર જાઓ થોડા, પ્લીઝ યાર.
મહાદેવ. નમઃ શંભવાય ચ મયોભવાય ચ નમઃ શંકરાય ચ સ્મયકરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. વડોદરામાં જેતલપુર વિસ્તારમાં આવેલું કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર, જે 200 વર્ષ જૂનું મંદિર છે. સર સયાજીરાવ ગાયકવાડના હસ્તે મંદિરનો જીર્ણોદ્ધાર થયો છે અને આજે પવિત્ર શ્રાવણ માસ છે. શ્રાવણ માસના દરમિયાન ઘણા બધા ભક્તો મંદિરમાં આવીને શિવજીની આરાધના કરે છે અને એવું કહે છે કે જે પણ ભક્તો સંપૂર્ણ શ્રાવણ માસમાં શિવજીની આરાધના કરે છે એની બધાની મનોકામના પૂરી થાય છે. એટલે બધા ભક્તો શિવજીને મનાવવા માટે વિવિધ દ્રવ્યોથી શિવજીનો અભિષેક કરે છે, શિવજીને પ્રિય જ પ્રિય વસ્તુ આપે છે અને શિવજીની આરાધના માટે બેસી જાય છે.